હા, મારી TIGERTODOVARIGULABPURA. હા
નાગજી,
હા બોલો.
આપણો હારું બાપા મરી ગયા, આજે બાર દાડા થઈ ગયા.
થઈ ગયા.
હા, આ વીમાના પાછા આપણે શું કોઈ આયોજન કરવું કે શું કરવું એ સારું કોઈ ખબર નહીં પડતી.
બરોબર. તો બારદાર તો કરવું તો પડશે ને, પણ આપણે
હા, પણ કોઈક સારું એવું આયોજન કરીએ.
તો કરીએ હેડો.
હા, અને ઈવાના પાછળ પચીસ રૂપિયા વધારે વાપરીએ.
હા, કરી દઈએ. પચીસ રૂપિયા વાપરી દઈએ આપણે, વધારે વાપરીએ.
ઓહો,
બરોબર.
જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન, જય ભગવાન.
જય ભગવાન, જય ભગવાન.
બેહો બેહો જસુભાઈ, બેહો બેહો.
બે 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 હા બે
બરાબર ને?
હા, મજામાં.
હા,
કેટલા દાડા થયા?
આજે બાર દાડા થયા.
આ દા થઈ ગયા.
બાર દાડા થઈ ગયા.
હવે બાર દાડા થઈ ગયા જસુભાઈ.
હા, તે કોઈ આયોજનનું કોઈ કર્યું છે?
હમ
આયોજન તો અમે નાખી બે એ જ વાત કરતા હતા
બે વિચાર
હા,
કે આપણે પચીસ રૂપિયા વધારે વાપરીએ,
એ રે વિચાર છે.
ના, ભગવાનના કામ તો તમે વાપરવા
હા,
પણ કોઈક આયોજન કીધું સારું કરીએ.
સારું.
કરીએ
હા
હા, તમારે કોઈ હોય મનમાં
હા,
તો કયો.
તો કયો
મારું એક કોમ કર્યું હતું,
હમ
કેવું?
કોઈ કથા જેવું આયોજન રાખ્યું હતું.
હા, એ વાત સાચી.
હા, ભગવાન નામ દેવા બધા બેહ શાંતિ.
હા તો બરોબર.
શાંતિથી બધા બે કથાઓ આપણી.
હા,
હા, એવું કથાનું આયોજન નાખી તારું કેવું હો?
ના ના બરોબર કેવું જસુભાઈ નું સાચું.
સારું છે ને?
હા,
તો ગોઠવો, આપણા મહારાજને મળીએ.
તમારા ઘરમાં કોઈ ખરું
મહારાજ એક છે.
છે?
હો,
તો આપણે મળીએ છીએ. હેડો,
હા, તો એ તમે ગોઠવી દો.
ગોઠવી દઉં ને?
હો, તમે તાર તમારી ત્યાં બધું નક્કી કરી દો,
હા, ચલો.
નક્કી કરજો.
હા, ચલો, મહારાજને ગોઠવી દો.
બરોબર ને? હો, ચલી બે કે ત્રણ દાડા કથા રાખીશું.
કથા તો હારું ત્રણ ત્રણ દંડની હોય કથા,
ત્રણ દિવસ, ત્રણ દિવસની
ત્રણ દિવસની હોય.
ત્રણ દંડની હો,
હોય
હા, ત્રણ દાડાની કથા ગોઠવી દો તાર, બરોબર?
ત્રણ દંડની કથા રાખી. હા હા, ત્રણ દંડની ગોઠવીએ તો મહારાજ તો મળું તારે.
ઓહો, હવે તમે મારી ગોઠવી જ દો.
હા
ગોઠવી જ દેજો.
હો.
હા, તો હારું ભાઈઓને તો પેલા વાલજીબા તો હું કઈ આવ્યો હારું, પણ મહારાજને ભેગા થઈ આવું હું.
બરોબર.
અને નક્કી તારીખ બારીખ કમ્પ્લીટ ગોઠવીને અને પછી મહારાજને વાત કરું અને કથાનું આયોજન કરીએ અમે. અને જવા દો મહારાજના પહાડ જ જવા દો અને ભેગો થઈ આવું.
આ હમણાંથી કથાઓ જરા ધીમી પડી જઈ છે. ત્યાં થોડી જમીન હતી મારી, તે પેલા ભાજાંગીરી એરંડી બેરંડી વાય, તે એરંડી વાઈ છે, એરંડી હારી થઈ છે. જો મારો બારો કમ્પ્લીટ આવી જઈશ આમ તો. પણ જો કથાનું મળે તો સારું, કારણ કે મારે ખેતી ના થાય. આ તો વળી ઠીક છે, પેલો ભાજ્યો મળી ગયો છે એટલે ભાજ્યો કોમ કરી જાય છે, એટલે જો એના ઈશારે બધું કોમ હેડે તો સારું છે. અને એ પ્રમાણે મારે કથાનું આયોજન થાય અને કથા ચોક મળે તો વળી બે પાંચ પચીસ.
અરે શાસ્ત્રીજી, રમેશભાઈ શાસ્ત્રીજી, અરે તમારો જ ફરતો હતો.
હા, આવો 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 જસુજી, આવો જય ભગવાન, જય ભગવાન.
હલો, જય ભગવાન, જય ભગવાન. મળી ગયા તો સારું કર્યું. તેથી ખોરતો ખોરતો નીકળ્યો કે શાસ્ત્રી મળ્યું તો સારું છે.
એટલે કોઈ કોમે આવ્યા હતા?
અરે આયોજન કરીશું મોટું.
શાનું આયોજન કર્યું?
અરે કથાનું આયોજન કરીશું અને તમારે લાભનું છે પાછું.
હા, તું તો હારા મારું.
ઓહો. અરે કીધું ગોઠવી તો લાવજો ને કીધું.
હા તો હેડા બે ખાટલામાં તો.
હાલો.
હા બરાબર.
હા
જસુજી, તમે સમાચાર તો હા લાયા બરાબર, પણ બે ખાટલા બાટલા હું મારા બિસ્તરા પોટલા બધા તૈયાર કરું, મારી પોથીઓ ખરી ને કથાની એ બધી તો અરે બધું કમ્પ્લીટ કઈ મૂકવું પડે ને, કારણ કે કેટલા દાડાની કથા છે?
હા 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 બેસ. અરે ઓહો, તમે તો તમે તો જેટલું બધું આ લઈને બેઠા છો, આ બધા કથાના આ બધા આયોજન જબરું કરીને બેઠા હતા. હા, ત્રણ દિનની કથા રાખી છે.
ત્રણ દાડાની કથા, એટલે મારે થોડો સામાન લેવું પડે ને, કારણ કે ઠંડી વધારે પડે છે હારી.
હા, સામાન લેવું પડે. એ પહેલી સગવડ પહેલી કરવી પડે.
હા, એટલે સગવડ પહેલી કર ધાબળા બાબરા છે એવું શું બધું લઈ લઉં ને, મફલર ટોપીઓ.
હા, એવું ધાબળાનું તો ત્યાં બધું મળશે.
પણ અમારું આખું અલગ જ હોય હવે, કારણ કે
એવું હોય શાસ્ત્રીનું પાછું ચોખ્ખું બધું જુઓ પાછું.
તમારું વપરાયેલું હું અમુક પેલું, એટલે અમારે અલગ રાખવું પડે, અમારું ખાવાનું અલગ બનાવવું પડશે અમારે, એવું હોય બધું બરાબર.
હા હા, એ હા એ વાત સાચી છે. હા હા, જરૂર જરૂર. બેહો તો.
હા, એટલે શાના માટે કથા કરાવો છો કયો?
એ હોણ બાપો ઓફ થઈ ગયા છે, ત્યાં બાર દાડા થયા છે.
હા હા, બાર દાડા થયા છે એમ.
ઓ તે પછી વળી આયોજન કર્યું કે સારું શોક તો મૂકી દીધો.
એટલે શોક બોક એવું મૂકી દીધું બધું, તે દાડે શોક મૂકી દીધો એમ ને?
ઓ મૂકી દીધો, કથાનું આયોજન કર્યું છે.
એના પછી કથાનું આયોજન કર્યું ને, કારણ કે શોક હોય એટલે કથા ના થાય બરાબર.
ના થાય એટલે પછી એ લોકો કહેતા હતા કે આપણે સારું કોઈક આયોજન સારું કર્યું તો પછી હું એ દાર એ બાજુ જતો હતો, તે વાલોજીને ભેગા થયા.
હા હા હા
તે કીધું આપણે કોઈ આયોજન કોઈ કર્યું તો સારું. મેં કીધું તો એ કોમ કરો, મારા જોડે એક શાસ્ત્રીજી છે, રમેશજી શાસ્ત્રી, અને કથા સારી કરું છું.
હા હા, કથામાં તો કહેવું ના પડે તમારે,
એટલે જે બે શબ્દો પડ્યા એ લોકોને સુધારો થોડો ઘણો થાય.
તો કથા વસ્તુ જ એવી છે.
હા, તો તમે તૈયાર બિસ્તરા પોટલા તૈયાર કરો,
આવો તમે જો મંડપ મંડપ બધું આયોજન કરી નાખો, જે કરાવવાનું એ તમે તૈયારી કરો બરાબર.
બધું કમ્પ્લીટ કરી નાખું છું. હા, કેટલા વાગે તમે આવો છો?
હું હું આવી જાઉં હજી ચાર પાંચ વાગતાનું બરાબર.
આવી જશો ને? હા,
એટલે રાત્રે હવાની કથા ચાલુ બરાબર.
ચાલુ. હા, ત્રણ દિનની કથા છે.
ત્રણ દિવસની કથા છે ને, અરે કોઈ વાંધો નહીં, તમારા કથાની જમાવટ પડી જશે.
હા, અને અરે જબરજસ્ત કથા એવી કરો ને તમે.
તો હા લ્યો તાર આવજો, જય ભગવાન.
હા, જય ભગવાન.
હવે સારું કથામાં તો જવું પડે, એમાં જસુજી મારા ખાસ મિત્ર છે બરાબર, એટલે કથા કર્યા વગર છૂટકો નહીં, ભલે ઠંડી હોય કે ગમે તે હોય, પણ સવારે કથા એમની શરૂઆત કરી આલું, જેવી ભગવાનની મરજી. રાધે ગોવિંદા, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
રાધે રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ.
કૃષ્ણ રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ,
અરે નાગજી, મહારાજ પેલા જસુભાઈ લઈને આયા.
હા, મહારાજ આવી ગયા નહીં? લે હેડો હેડો, માઈક કરીએ.
હેડો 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 હેડો, હોમણી કરીએ.
રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે શ્યામ, રાધે શ્યામ,
હોવે. એ શેરી વરાવી સજ કરાવું ઘેરે આવો ને.
શેરી વરાવી સજ કરાવું ઘેર આવો
રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે શ્યામ, રાધે કૃષ્ણ, રાધે કૃષ્ણ, રાધે શ્યામ, રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે
હે મારે આગળીએ ફૂલ વેરાવું ગુરુજી ઘેર આવો ને.
રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે કૃષ્ણ રાધે રાધે કૃષ્ણ રાધે
મારે આઘણીએ ફૂલડાયા મહારાજ ઘેર આવો ને.
એ શેરી વરાવી સજ કરાવું ઘેર આવો ને.
રાધે કૃષ્ણ રાધે
એ શેરી વરાવું સજ કરાવું ઘેર આવો ને.
રાધે.
જસુભાઈ, મહારાજ આવી ગયા ને?
આ મહારાજ લાવી દીધા, આવી ગયા તો
હા
બે આવો.
મહારાજ કોઈ તકલીફ તો નહીં પડી ને?
કોઈ તકલીફ નહીં.
મારે તકલીફ પડી કોઈ?
કોઈ તકલીફ, જસુભાઈ મારા મિત્ર સારામાં
ના ના
હા, બસ બસ
સારા, તો
તકલીફ આ તો મહારાજ.
બસ બસ, વાંધો નહીં. ટાઈમ સર આવી ગયા મહારાજ આપણે.
કોઈ તકલીફ નહીં આલી રસ્તામાં, શેખ સુધી પૂરેપૂરી જવાબદારી નિભાવી છે.
હા હા, રાધે રાધે કરતા કરતા.
બે આવો.
હા
બે આવો.
ક્યાં
હા, બેહો મહારાજ, બેહો.
બે આવો.
આસન બે? હા મહારાજ,
એટલે આ તમે બધા ભાઈઓ છો ને?
ઓહો ઓહો
કુટુંબ જ છે મારું આ.
હા, શોક બધું મૂકી દીધેલું છે.
ઓહો, કુટુંબ. હા, બધું પતી ગયું.
એના પછી કથાનું આયોજન કર્યું ને, કારણ કે શોક મૂક્યા પેલા કથા ના થાય, બરાબર?
ઓ આ કથા પછી. હા, બરોબર, બધું કમ્પ્લીટ કરી
એટલે બધું કમ્પ્લીટ કર્યું.
કમ્પ્લીટ
દીધું.
હા, તો કોઈ વાંધો નહીં, કારણ જસુભાઈ જવાબદારી પૂરી પૂરી લીધી છે,
હા હા,
તો
હા,
બરાબર?
ખાલી મહારાજ એક વાત આરું નહીં થઈ, પેલું હરિદ્વાર જવાનું બી બાકી રાખ્યું.
જેવી
એ તો હારાવાની વસ્તુ રહી ગઈ છે.
હરિદ્વાર એ તો પછી બધું જોઈ જાય.
એ તો એ થાય છે, જોઈ જો પણ
હા
એ તો તમે બે મહિને પધરાવો, છ મહિને પધરાવો, ચાલો, બરાબર?
હા, તો તો વાંધો નહીં. હા
મહારાજ વસ્તુ કાઢી નાખશે એમનો.
હા, તો તો વાંધો નહીં.
બેહો શાંતિ, બેહો બધા.
ત્યાં મહારાજ.
જો મિત્રો, કથા એક એવી વસ્તુ છે ને કે થાક અને કથા, તમે કથાનું અવરું કરો અને થાકનું અવરું કરો, એક જ શબ્દ થશે.
હા, કથા થાક.
ખબર પડી? તો તમે ગમે એટલો થાક લાગ્યો હોય તો થાકનું અવરું કરો, શું થાય છે?
હા,
કથા.
કથા.
કથા
એટલે કથામાં જાઓ ને એટલે ગમે એવું થાક લાગ્યો હોય ને તો થાક ઉતરી જાય,
ઉતરી જાય.
હા હા, કથા થાક.
કારણ કે શબ્દ એવો છે, બરાબર? બોલો, કથા, થાક અવરું.
હા
પછી બીજો શબ્દ આવો છે ક પપ્પા.
કયો
હમ.
પપ્પાનું અવરું કરો, નહીં કહેતા કે પપ્પા આયા, અને પપ્પાનું તમે અવરું કરો, શું થાય? તારું પાપ આવ્યું.
બોલે હાલો, પપ્પા ખોટું કે હે યાર.
હમ.
હા,
પપ્પાનો
બાપા જ કહેવાય બે, બાપા જ કહેવાય.
બાપા જ કહેવાય, બાપા કહેવાય.
એટલે અમુક શબ્દો થોડા હારા છે પણ સમજાય ના માટે.
હા, વાત સાચી.
બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી.
ભગવાન કી જય.
તો બધા મિત્રો, તમે જ્યાં કામ આદર્યું એ સારામાં સારું આદર્યું છે, કારણ કે મા બાપ પાસે ખર્ચો કરવો જરૂરી છે, કારણ કે જે તમે ખર્ચો કરો એવું ભગવાનના પાને લખાઈ જાય. અને તમે જેટલું પુણ્યદાન કરશો એટલું સારામાં સારું છે, કારણ કે બે પાંચ પૈસા વાપરો તો એમને સદગતિ સારી મળે, બરાબર? અને આવતા અવતારમાં એમનો અવતારે સારો મળે. શું કહેવું, સાચું ખોટું?
સાચું સાચું.
સાચું સાચું.
હા, તો આપણે કથાનો પ્રારંભ કરીએ.
ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુ દેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ઓમ શાંતિ શાંતિ શાંતિ.
શાંતિ.
તો મિત્રો, આજે પહેલો આપણે પહેલો પહેલો દિવસ ખરો ને, આજે પૂરો થાય છે, બરોબર?
પૂરો થાય.
આપણે આવતીકાલે સવારે મળીશું. આજે તમને જય સીતારામ છે, કાલે વેલા આવજો. બોલો,
આજે તમને જય સીતારામ છે, કાલે વેલા આવજો.
આજે તમને જય સીતારામ છે, કાલે વેલા આવજો.
આજે તમને જય સીતારામ છે, કાલે વેલા આવજો.
બોલો નમ પાર્વતી પતિ હર હર.
હર હર મહાદેવ.
બાલાબા, મારા સત્સંગ હારો કર્યો હો, ઘણો હારો ફેર પડે તો.
ઓહો, કથા હારી કરી અને જસુભાઈ લાયા હું.
હે, સારું કહેવાય
ઓહો,
અરે એ તો મોટા મોટા શહેરો, મોટા મોટા જગ્યાએ કથાઓ કરશે.
યાર.
હા,
જો અમારી કથાઓ ક્યાં થાય?
હા
ત્રંબકેશ્વર, કેદારનાથ, ઉજ્જૈન, સોમનાથ, મોટા મોટા સાધુ મહાત્મા જોડે હું બેસું છું, એવું નહીં તો
હા, ઓહો ઓહો ઓહો, હા,
આપણા ભાગ્ય ખુલે મહારાજ આપણા
મારા પેલા
આપણા ઘેર આયા.
આવે ન કર.
મેં નાના હતા ને તારા જસુભાઈ બધા એક સ્કૂલમાં ભણેલા,
હા
હમ.
હા,
બરોબર? પછી રહ્યા ગામડે રહ્યા, હું કાશીએ ગયો
કાશી.
બરોબર બરોબર
વિદ્યા ભણવા, એટલે હું થોડું આવું કામ કરી દઉં છું અને આ રીતે કથાઓ કરી આલું,
બરોબર બરોબર
હા, એ તો થાય.
બરોબર છે ને?
બરોબર.
બરોબર.
અને કોઈ લાડવા બાડવાની વ્યવસ્થા કરી છે જમવાની?
ઓહો ઓહો,
બરોબર.
તો તારે જમી અને
સબ તૈયાર જ છે.
જમવાનું બનાવી દીધું.
આપણે આજે જમી લઈએ, બરોબર? પછી કાલ સવારે પાછા કથા ચાલુ.
ચાલો.
બરોબર.
બોલો રામચંદ્ર ભગવાન. બોલો ભાઈ ભક્તો, કાલની કથા કેવી રહી?
હારી જય મહારાજ.
હા, તો આજે આપણો બીજો દિવસ છે, બરોબર?
બીજો દિવસ.
તો આપણે કથાનો પ્રારંભ કરીએ. આ એક વાનરની કથા છે, સાંભળજો. ક્ષમા મહારાજ, પણ આ અન્ય રાજમાં આવ્યા છો એટલે આપણા મહેમાન કહેવાય, એમને જેલમાં ન પુરાય. હું એમનો આપને અને વિનંતી કરું છું કે એમને આસાન પણ આપવું જોઈએ. બિલકુલ નહીં, એણે જે કહેવું હોય તે ઊભા ઊભા કહેવું પડશે. આમ હનુમાનજીએ પોતાના હનુમાને પોતાના હાથની એક આગળી ખેંચી અને પૂંછડી લોબી થવા માંડી. પૂંછડીને ગોળ ગોળ ગૂંચળાની જેમ ગોઠવવા માંડી. પૂંછડી ખૂબ લોબી થઈ એટલે રાવણ કરતા પણ ઊંચું આસન થયું. હનુમાન તો કૂદકો મારીને એ એની ઉપર બેસી ગયા. રાવણ ગુસ્સાથી લાલ ચોર થઈ ગયો.
યો
કયો જોયું?
હમ.
રાવણ કરતા હનુમાનજી જેવા હતા, તાકાત તો હા.
ભગવાન ભગવાનનું જ્ઞાન જુઓ, રાવણ તો અહંકારી હતો, પણ એના અહંકાર ઉપર આ જે વાનર હતો એના અહંકાર ઉપર થઈને બેસી ગયો, એટલે પેલો અહંકાર નીચો આવી ગયો પેલાનો, એટલે એને ખબર પડી કે મારાથી જબરા માણસો પડ્યા છે.
હમ. નીચે આવી ગયો, હા. કર્યા છે.
જોયું ને મહારાજ જો જો
તો આ વાદાને તાત્કાલિક પકડી લો, એની પૂંછડી કાપી નાખો કે સળગાવી નાખો. મંત્રીઓ અને સૈનિકો હનુમાનની આવી શક્તિથી ડરી ગયા છે, એટલે એમને એમ ઉભા રહ્યા અને હનુમાન પોતાની પૂંછાસન પર બેઠા બેઠા હસતા રહ્યા.
હમ.
બોલો, રાવણ પણ લાચાર પડી ગયો એની પૂંછડી જોઈને, અને સૈનિકો પણ લાચાર પડી ગયા, પકડવા પણ જોડે ના જઈ શક્યા. બોલો, કથા કેવી છે?
સરસ સરસ.
આ તો ભાઈ પહેલાનું રામાયણ એટલે કેવું પડે. જુઓ, આ તમે પારાયણ બિહાર્યું એ સારામાં સારું કર્યું, બરોબર? એ પણ એક મા બાપ પાસે કર્યું છે, એટલે મા બાપના પાસે જેટલું કરશો એટલું ઓછું છે. કહેવાનો મતલબ કે જે વાપર્યા એના કરતા વધારે વાપરશો તો તમારું અવર્થ જશે નહીં, કારણ કે તમારા નાનાથી મોટા કર્યા, ભીનેથી કોરામાં સુવાડ્યા.
નહીં.
આ કોને કર્યું? આપણી માએ કર્યું. કારણ કે માની જવાબદારી એનામતીને નિભાઈ, પણ એ માં ગયેલી થાય એટલે આપણી જવાબદારી આપણે નિભાવવાની છે. કાલ ઉઠીને એને લાકડીનો સહારો બનવો પડે તો તમે બનજો, કારણ કે એને તમને નાનેથી મોટા કર્યા છે, એટલે હવે એને ચાલાય નહીં, એટલે તમે એનો સહારો જરૂરથી બનજો અને બનવું જ પડે, કારણ કે એમનો સહારો કોણ છે? એમના દીકરા, બરોબર? દીકરી તો કોઈ પોતાના ઘરે જતી રહી, એટલે તમારે જ બનવું પડે. બોલો, એટલે આ ઉપદેશ સારો કે ખોટો?
સારું સારું.
હા, તો જુઓ, હા ને, સૈનિકો તાત્કાલિક મારી અને આજ્ઞાનું પાલન કરો. તો સૈનિકો આજ્ઞાનું પાલન આજ્ઞાનું પાલન અભિમાન વાનર પૂંછડી સળગાવી સૈનિકોને ક્યાંકથી થોડા ગાભા ગોદડા લાવ્યા અને હનુમાનજીની પૂંછડી વીંટાળ્યા.
મહારાજ ઉભા રહો.
હા
હા, તમે બે દાડે કથા કરો
હા,
તે આ મોઢામાંથી આ બધું શું પર હ?
જુઓ ભક્તો, આમાં એવું છે કે જ્યારે જ્યારે હું કથા કરું ને ત્યારે મારા મોઢામાંથી ક્યારેક ગંગા પ્રગટ થાય છે.
હા, ગંગા પ્રગટ થાય?
તો કારણ કે કથાના વાક્ય એવા છે, કારણ કે અમે ભક્તિ રસ ઉતરે એટલે બહાર ગંગા તો રસ બહાર નીકળે.
હા,
બોલો,
મહારાજને તો કથા કરે એટલે મોઢામાં ગંગા આવે હ.
લો કોણ થઈ ગયું?
હા, તો ઉભો રહે ત્યાં બધું આય.
હમ.
શું હા?
આપણે પેલું હરિદ્વાર જવાનું હરાવા.
હવે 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 હા,
હા, ગંગાજીએ તો તો ઘેર બેઠા ગંગા આવ્યો.
એટલે વાત સાચી છે યાર, વાત સાચી છે.
હા, તો એ હુલ્યા જવું પડે ખોટા ખર્ચા કરવા.
લોહી પડી આપણા પર ચાલીએ લીએ હે ચાલીએ.
ઓહો ઓહો, મારા પાસે જ છે, હું લેતો આવું. બોલો, પણ તિજોરી મેલ્યું હ.
હા તો ચાલે તો
હો,
લેતા આવો, લેતા આવો,
હા લેતો લેતો હે.
તિજોરીમાં હ. તું બોલ.
લેતા આવો, લેતા આવો જલ્દી.
મારા હારું મોટામાં મોટું કામ થઈ ગયું. મારા મારા બાપાની અસ્થિઓ ખરી ને એ ગંગામાં પધરાવી હતી. અને આ મહારાજ તો કીધું કે મારા હારું મોઢામાં ગંગા પ્રગટ થાય તો અસ્થિઓ ખરી ને મહારાજના મોઢામાં જ મેલી આપણે, એ જ ગંગા છે. રાખી મને જવા દે, ગંગા બંધ થઈ જાય મહારાજના મોઢામાં.
હનુમાનજીની પૂંછડી પર વીંટાયેલા ગાભા અને ગોદડા અને ઉપર રેડિયો ઘાસતેલ દિવાસળી પૂંછડીથી સળગાવી. જેવી પૂંછડી સળગી અને તરત આ જેવી પૂંછડી સળગી કે તરત હનુમાન પોતાનું પરાક્રમ શરૂ કર્યું. લોબી પૂંછડીનો છેડો જુદી જુદી જગ્યાએ અટકાવવા માંડ્યો તો થોડીક ઘડી અગ્નિ પેદા થઈ અને આખા પૂંછડી સળગી કે તરત હનુમાન પોતાનું પરાક્રમ શરૂ કર્યું.
મહારાજ, તમારું મોઢું ખુલ્લું કરો ને.
લાડવા લાયા છો?
ઓહો,
હા તો મૂકો. હા તું ક્યાં કરે છે તું?
અરે મહારાજ,
હા
મારા મારા બાપાની અસ્થિઓ ખરી ને એ ગંગામાં પધરાવાની હતી.
હા, ત્યાં ગંગા છે?
તમે તો કીધું
અરે ગંગા એમ નહીં,
તો હું કથા કરતો એટલે મારા મોઢામાં ગંગા ચાલુ રહેશે.
આ તો મારા મોઢામાં પેલા ઘરી ખાઈ ખાઈને જરા મોઢું આવ્યું હતું ને એટલે લાળ ટપકતી હતી, પણ આ તો શ્રોતાઓને કહેવાય ને કે આવું થયું છે, એટલે મેં ગંગાજીનું સ્વરૂપ આપી દીધું.
હા, તો મેં તો કીધું આ ગંગા ઘેર બેઠા આવી છે.
એટલે મારા મોઢામાં મસ્તી નાખવાના.
તો
જો જો ભલા ત્યાં આવું કરજો કોઈ ના.
અરે યાર બાપ,
એટલે હું થયું યાર?
અરે જસુજી ઊભા થો યાર,
અરે
અરે હું કર્યું
આ તો તમારા મોટા ભાઈ શું શું?
મહારાજે એવું કીધું,
ગંગાધર કીધું ને.
તો
હા, લાલ ટપક દીધી. એટલે મેં પૂછ્યું, મહારાજે કીધું કે મારા મોઢામાં ગંગા નીકળે છે.
હા, ગંગા દેખો હતા
હા, તો આપણા અસ્થિઓ ગંગામાં જ પધરાવાની હતી ને.
હરિદ્વાર તો એના કરતા ગંગા.
હા, મહારાજના મોઢામાં કીધું પધરાઈએ.
અરે મારા તમારા કથાના પૈસા પૈસા જોતા નથી,
અરે
એટલે મહારાજ ઉભા રહો.
બરોબર? હા, મારા પૈસા જોતા નહીં, કશું જોતું નહીં.
આ કથાનું થશે આપણે.
હું તો હેડ્યો તમારું પારાયણ જો કરાવું
આ કથા
અરે મહારાજ ઉભા રહો, જસુભાઈ પકડો, મહારાજ પકડો લ્યા.
કરાવજો. ના ભાઈ ના ના ના.
મહારાજ નાઠે આવી ગઈ.
અરે આવી હતી
અરે મહારાજ, મહારાજ પકડો લે નાખી. મહારાજ.
મહારાજ.
તમે વાલાબા બહુ ઉતાવળ કરી નાખી.
ચમ?
તાણ પેલો મહારાજનો અપમાન ના થાય યાર.
પણ અપમાન તો ઈવોને કીધું એટલે પછી મેં તો આ કર્યું.
તમે વાત સાચી છે, પણ આમાં મહારાજ તમે સમજાવો તો પડશે થોડા ઘણા.
આમ આવે તો સારું હોય ને.
કોઈ કોઈ સમજાવે નહીં. આપણે શું હરિદ્વાર જવાનું ગોઠવો.
હા.
હું કેવું?
હા બસ.
હા, તો એ
હરિદ્વાર ગોઠવું.
હો હો.
જઈશું તારે એ તો પછી.
હા, તો નદીમાં જ- ગંગાજીમાં નાતા આવીએ અને કોમ કરતા આવીએ.
હો હો, બધા એ રીતના કરો હેડો.
હા તો હા, હેડો તો હરિદ્વાર જ જઈએ આપણે.
લેડો.
હરિદ્વાર જ જઈએ.
હા, લડો.
લેડો.
આ નહીં બહુ પેલા એમાં રહું.
હા, મારું બીજીજી, હા.